સુરતના માથાભારે ચિરાગ ગોટીનું ફરી રીકન્સ્ટ્રક્શન કરાયું હતું અગાઉ એસઓજીએ વેડ રોડ પર રીકન્સ્ટ્રક્શન કર્યા બાદ સરથાણા પોલીસે તેનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું સુરત શહેરમાં માથાભારે ચિરાગ ગોટીનું ફરી રીકન્સ્ટ્રક્શન કરાયું છે એસઓજી પોલીસે બે દિવસ પહેલા સિંગણપુરના ગુનામાં ચિરાગનું રીકન્સ્ટ્રક્શન કર્યું હતું અને સિંગણપુર પોલીસ મથકમાં ચિરાગ વિરુદ્ધ ફરિયાદ નોંધાયા બાદ એક બાદ એક ફરિયાદીઓ સામે આવ્યા હતા જેને લઈ સિંગણપુર સરથાણા ચોક બજાર અને કતારગામમાં ચિરાગ ગોટી વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી બરાસા થાણા પોલીસ મથકમાં ચિરાગોટી વિરુદ્ધ ખંડની ફરિયાદ નોંધાઈ હતી ચિરાગ ગોટીએ માલિક પાસેથી બંદૂકની અણીએ ધમકાવી અઢાર લાખ રૂપિયા પડાવી લીધા હતા જેને લઈ ટ્રાવેલ્સ માલિક મુકેશ ગઝેરાએ ફરિયાદ નોંધાવી હતી અને જણાવ્યું હતું કે આરોપી ચિરાગ ગોટી બાયોડીઝલનો ધંધો કરતો હતો ત્યારે ફરિયાદીને બાયોડીઝલની જરૂરિયાત હોવાથી બંનેનો સંપર્ક થયો હતો ફરિયાદી અને ચિરાગોટી વચ્ચે મિત્રતા થતા અઢાર લાખ જેટલા ઉછીના લીધા હતા અને ત્યારબાદ ચિરાગ પાસેથી પૈસા માંગવા જતા ચિરાગોટીએ બંદૂક બતાવી ફરિયાદીને ધમકાવ્યો હતો જે મામલે સત્તાણા પોલીસે ચિરાગોટીની ધરપકડ કરી તેને ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરાવ્યું હતું બે હજાર એકવીસ નો એક બનાવ છે તેમાં આરોપી વિરુદ્ધમાં ફરિયાદીએ અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયા પોતાને ફરિયાદી પૈસા આપવા ન પડે એ બાબતે ધાકધમકી આપેલી ફરિયાદીના ઘરે આવે હથિયાર બતાવે બળજબરીથી રૂપિયા પાંચ હજાર કઢાવી લીધેલ તે બાબતનો એક ગુનો સરથાણા પોલીસમાં દાખલ થયો છે એ ગુનાના કામે હાલ આરોપીને અટક કરેલ છે મારું નામ મુકેશ ગજેરા છે અને ચિરાગ ગોટીએ બે હજાર એકવીસમાં મારી આરે જે ફ્રોડ કરેલું હતું એના અનુદાનમાં મેં સરથાણા પોલીસ સ્ટેશનની અંદર ચિરાગ ગોટી અને એમના ભાઈ નાના ભાઈ અને યુવરાજ જાદવની વિરુદ્ધ મેં ફરિયાદ કરેલી હતી આજથી ચાર દિવસ પહેલાં મેં ફરિયાદ જે કરી આજે એમનો વરઘોડો તુલસી દર્શનમાં મારા ઘરેથી જ કાઢવામાં આવેલ છે અને આજે ચિરાગ ગોટીએ મારી સાથે નહીં અનેક લોકો સાથે આવું ચિટિંગ કર્યું છે ખંડણી કરેલી છે અને વિશ્વાસમાં લઈ અને લોકોને હેરાન કરેલા છે આ મારે મિત્રતા સારી હતી અને મિત્રતાની અંદર અમા ઉશીના પેટે મેં અઢાર લાખ પંચોતેર હજાર રૂપિયા એમને આપેલા હતા સાત દિવસના વાયદે મેં જે આપેલા હતા એ પરત નથી આપ્યા ત્રણ ચાર વાર ફોન કર્યા ત્યારે વ્યવસ્થિત મને જવાબ આપ્યો પણ જ્યારે મારે જરૂર હતી મેં કીધું કે મને પૈસાની હવે જરૂર છે ત્યારે ઉશ્કેરાઈ અને ગાળાગાળી કરી અને મને એવું કીધું કે અત્યારે હાલ ક્યાં છે ત્યારે સાંજના સાત સાડા સાતનો સમય હતો અને ઘરે આવી અને પીધેલી હાલતમાં બંદૂક પણ લાવેલા અને જ્યારે મારે પહેલાં માળે હું રહું છું અને જ્યાં અંદર રૂમની અંદર મને એને બંદૂક બતાવી અને યુવરાજ જાધવે એવું કીધું કે ભાઈ આ પૈસા હવે ભૂલી જાઓ અને ચિરાગ ગોટીએ પણ આ શબ્દ બોલેલા કે જે દીધા એ હવે ભૂલી જાઓ નહીંતર આ કોઈની સગી ન થાય આજે જે વસ્તુ થઈ રહી છે એ આજે સરકાર અને પોલીસ તંત્ર ખૂબ સરસ કામગીરી કરે છે હું સરકારનો અને પોલીસ તંત્રનો ખૂબ ખૂબ આભારી છું કે આવા લુખા તત્વોને એમની ઓકાત બતાવે છે કોઈ ભારત ના જનતા જે ધંધાકીય જનતા છે એમની સાથે છેતરપિંડી ન થાય એવા કાર્યો આજની સરકાર અને તંત્ર કરી રહી છે ઓકે અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો નો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે અભય ટાઈમ